હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું રાજેશ ગોહિલ અને આપ જોઈ રહ્યા છો મારી અદ્ભુત ચેનલ Excellence English Academy. આજના વિડીયોમાં આપણે ડિસેમ્બર બે હજાર ત્રેવીસની ધોરણ બાર સામાન્ય પ્રવાહની જે english ની ક્વેશ્ચન બેંક આપી છે અને જેના ઉપરથી તમારી એકમ કસોટી લેવાની છે તેનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા આપેલું છે. તો ધ્યાનથી જોઈ લેજો મિત્રો, સેક્શન એથી લઈને સેક્શન ઈ સુધી સંપૂર્ણ સોલ્યુશન છે અને પીડીએફની લિંક તમને મળી જશે ડિસ્ક્રિપ્શનમાંથી, બરાબર છે? તો જોતા જાઓ વારાફરતી. સેક્શન એથી શરૂઆત કરીએ આપણે. સેક્શન એની અંદર આપણને અહીંયા દસ ટ્રુ ફોલ્સ આપેલા છે, બરાબર? અલગ અલગ પાઠમાંથી છે, જેમાં કીડીઓવાળો જે પાઠ છે એમાંથી પણ છે, બરાબર? પોએમમાંથી પણ છે અને જે હેલન કેલરનો પાઠ છે સ્ટ્રાઇક અગેન્સ્ટ વોર એમાંથી પણ આપેલા છે. તમે સ્ક્રીનશોટ પણ પાડી શકો છો. તો આ પ્રમાણે સેક્શન એની અંદર સૌથી પહેલાં ટ્રુ ફોલ્સ આપ્યા છે, બરાબર? ત્યારબાદ આગળ વધીએ, એના પછી છે નિયરેસ્ટ મિનિંગ. દસ નિયરેસ્ટ મિનિંગ આપેલા છે અને અહીંયા તમને જવાબ લાલ અક્ષરથી તમને બતાવેલા છે, તો ચેક કરી લેજો દસે દસ નિયરેસ્ટ મિનિંગ. નિયરેસ્ટ મિનિંગ પછી તમને અહીંયા select the most appropriate language function, એટલે કે ફંક્શન ઓળખવાનું છે, કૌંસમાંથી જોવાનું છે કે કયું ફંક્શન વાક્યને લાગુ પડે છે, બરાબર? તો અહીંયા આ પ્રમાણે આપણને ટોટલ અહીંયા તમને ટોટલ ચૌદ વાક્યો આપેલા છે. જુઓ, આ ચૌદે ચૌદ વાક્યોના અહીંયા જવાબ સાથે મિત્રો તમે જોઈ શકો છો. ફંક્શન જો તમને ના આવડતા હોય તો આપણી ચેનલ પર આ ટોપિકનો પણ વીડિયો મૂકેલો છે. ફંક્શનના એક અને બે બે વીડિયો મૂકેલા છે, બે ભાગ છે, તો જોઈ લેશો તો તમને ફંક્શન સમજાઈ જશે, બરાબર? તો આ સેક્શન એની અંદર આટલું પૂછાશે. ત્યારબાદ સેક્શન બીની અંદર તમને આપેલા છે ક્વેશ્ચન આન્સર, બરાબર? તો અહીંયા જુઓ, પહેલો જ જે પેરેગ્રાફ છે આપણા એન્ડ્સવાળા પાઠમાંથી છે, બે પ્રશ્નો આપેલા છે. ત્યારબાદ એના પછીનો નેક્સ્ટ જે પેરેગ્રાફ છે, ત્યારબાદ જે બીજો પેરેગ્રાફ છે એ સજર્નર ટ્રુથ પાઠમાંથી છે, બરાબર? ત્યાર પછી ત્યાર પછીનો પેરેગ્રાફ છે મંકીસ પો, વાંદરાનો પંજો, એમાંથી પ્રશ્નો છે બે, આ પ્રમાણે જવાબ લખવાના છે. ત્યાર પછી સજર્નર ટ્રુથનો પાઠ, એમાંથી પણ બે પ્રશ્નો આપેલા છે મિત્રો. એકદમ ઇઝી ને એકદમ સરળ પ્રશ્નો છે કે સજર્નર ટ્રુથ શું છે, તો સજર્નર ટ્રુથ કોણ છે? Sojourner Truth was a black American freedom fighter and orator. પેરેગ્રાફમાંથી પણ તમને જવાબ મળી જશે, બરાબર? ત્યારબાદ એના પછી સ્ટ્રાઇક અગેન્સ્ટ વોર, હેલન કેલરનો પાઠ, એમાંથી બે પ્રશ્નો આપ્યા છે. ત્યારબાદ ફોર યુથ, ફોર યુથ પાઠમાંથી બે સવાલ છે. એના પછી મંકીઝ પો, ફરીવાર મંકીઝ પોમાંથી પ્રશ્નો આપ્યા છે, બરાબર? તો આ પ્રમાણે મિત્રો તમે પ્રશ્નોના જવાબ વ્યવસ્થિત ઉપર પેરેગ્રાફમાંથી શોધીને આ રીતે લખી શકશો. સંપૂર્ણ વિડીયો જોઈ લેજો મિત્રો, તમને બધા જ સવાલના જવાબ ખૂબ જ સરળ ભાષામાં અહીંયા મળી જશે, બરાબર? તો આ પ્રમાણે તમને પ્રશ્નો આપેલા છે. ત્યારબાદ સેક્શન સીની વાત કરીએ તો સેક્શન સીની અંદર આપણને આપેલા હોય છે આપણું જે પુસ્તક લેપવિંગ, લેપવિંગમાંથી પેરેગ્રાફ છે ને પેરેગ્રાફની નીચે આપણને પ્રશ્નો આપેલા છે. ચાર ચાર પ્રશ્નો આ પ્રમાણે આપેલા છે મિત્રો, બરાબર? તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. ત્યારબાદ બીજો પેરેગ્રાફ છે આ પ્રમાણે, એમાંથી પણ ચાર પ્રશ્નો છે. ચાલો, તેના પછી મિસ્ટર ગ્રીન અને એના પડોશી જે હોય છે એકદમ દુષ્ટ માણસ, એ પાઠમાંથી પણ એક પેરેગ્રાફ આપ્યો છે જેની અંદરથી ચાર પ્રશ્નો આ પ્રમાણે છે, બરાબર? ચાલો, ત્યારબાદ એના પછી પોએમનો એક ટોપિક છે, પોએમ આપેલી છે અને નીચે બે બે પ્રશ્નો છે, બરાબર? થોડીક અઘરી કહી શકાય એવી પોએમ છે આ, જે આ વખતે એકમ કસોટીમાં છે, પરંતુ જવાબ તમને આ રીતે ખૂબ જ સરસ મજાના મળી જશે અહીંયા. તો જોઈ લેજો મિત્રો, સમજી લેજો, બરાબર? ચાલો, ત્યારબાદ આગળ વધીએ સેક્શન ડી તરફ. સેક્શન ડીની અંદર આપણને આ પ્રમાણે તમે પેરેગ્રાફ તૈયાર કરી શકશો માહિતી પરથી, બરાબર? ત્યારબાદ invention and inventor with time. જુઓ અહીંયા motorcycle, sewing machine, bicycle, telephone, aeroplane કોણે શોધ્યા, કયા વર્ષમાં શોધ્યા અને કયા દેશમાંથી શોધાયેલા છે, એનો જવાબ આ પ્રમાણે લખીશું આપણે, બરાબર મિત્રો? તો આ સંપૂર્ણ તમારી જે એકમ કસોટી છે એના માટેનું જે ક્વેશ્ચન બેંક આપેલી છે એ તમે આ રીતે સંપૂર્ણ સમજીને લખી શકશો, બરાબર છે? તો તૈયારી કરી લેજો સારી રીતે. વિડીયો તમારા મિત્રોને પણ શેર કરી દેજો ચોક્કસથી. ફરી મળીશું બીજા વિડીયો સાથે. Good bye.